સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસે વિનસ હોસ્પિટલ સંકુલમાં ચાલતા વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ તમામને આઈસ્ક્રીમ ખવડાવ્યું હતું. દર્શક મિત્રો, તમે કદાચ મોટા ભાગના પોલીસને કડક વલણમાં અને રોષમાં જોયા છે. પોલીસનું નામ સાંભળતા જ માથાભારે તત્વો હોય કે પછી સામાન્ય માણસ, દરેકના મનમાં ડર લાગતો હોય છે. પરંતુ સુરત શહેર પોલીસ હવે ગુનેગારો પર લગામ કસી સામાન્ય માણસની વચ્ચે જઈ તેઓની સમસ્યા સાંભળી રહી છે. અને એટલું જ નહીં, હવે સુરત શહેર પોલીસ ગરીબ નિરાધારની સાથે આશ્રમમાં રહેતા સિનિયર સિટીઝન લોકોની વહારે પણ આવી રહી છે. ત્યારે આજે સુરતની લાલગેટ પોલીસે તેમના જ વિસ્તારમાં આવેલા વિનસ હોસ્પિટલ સંકુલમાં ચાલતા વૃદ્ધાશ્રમની મુલાકાત માટે પહોંચ્યા હતા, જ્યાં રહેતા વૃદ્ધો સાથે લાલગેટ પોલીસ સ્ટેશનના police inspector N M Chaudhary અને P S I Asari, P S I Saiyed madam અને પોલીસ સ્ટેશનની શી ટીમના પોલીસ માણસોએ મુલાકાત લઈ આ તમામને આઈસ્ક્રીમ ખવડાવી તેમની સાર સંભાળ બાબતે પૂછપરછ કરી હતી.
આજ રોજ અ, હું પીઆઈ અને અમારી સી ટીમના અ, સભ્યો સમગ્ર લાલગેટ પોલીસ સ્ટેશનની ટીમ સાથે આજે આ વૃદ્ધાશ્રમની મુલાકાત લેવામાં આવી અને અ, મોટાભાગના અ, વૃદ્ધો સિત્તેર વર્ષથી વધુ વયના હોય અને એકલતાનું જીવન જીવતા હોય, એટલે અમારે મુલાકાતનો એક હેતુ હતો કે એમને મળીએ અને એમની સાથે થોડીક આત્મીયતા થાય. પોતાના અ, પરિવારથી દૂર રહેતા હોય અને જ્યારે અ, કોઈ આ રીતના મળવા માટે આવે એટલે એમની લાગણી અને આત્મીયતા અલગ હોય છે. એટલે એક અ, એના ભાગરૂપે આજે એક મુલાકાત લીધી અને અમને પણ ખૂબ આનંદ થયો અને સામે અ, વડીલોને પણ બહુ મજા આવી.
વ્યવસાય રિટાયર્ડ ऑब्स्टेट्रिशियन गायनेकोलॉजिस्ट हूँ અને
कितना समय से आप यहाँ पर हो?
इधर मैं आठ साल से हूँ। ये मेरा नाइन्थ ईयर है और इधर की सेवा मुझे बहुत अच्छी लगती है। मेरा इधर कोई
आठ साल का आपका एक्सपीरियंस कैसा रहा यहाँ पर, ये आश्रम में?
ये आश्रम का एक्सपीरियंस तो अच्छा है। मैं इतने साल से रह रही हूँ तो मुझे अच्छा ही लगा होगा ना, तो ही तो रहती हूँ।
तो यहाँ पर किस तरह, यहाँ पर जो रहने वाले लोग हैं आपकी जो सेवा के लिए, उनका जो हाव भाव कैसा रहा उनका जो?
वो अच्छे हैं और बहुत सहकार देते हैं।
અને અમે લગભગ અહીંયા બાવીસેક મહિનાથી રહીએ છીએ.
કેવું છે અહીંયા?
અહીં ખૂબ સારું છે. જ્યોતિબેન પણ નો સહકાર પણ ઘણો સારો છે અને બધા પરિવાર જેમની જેમ જ સંપીને હળી મળીને રહીએ છીએ.
આજે બાવીસ મહિનાની અંદર, બાવીસ મહિનાની અંદર તમને કેવું અનુકૂળ લાગ્યું?
અમને અમારું ઘર જેવું જ, પરિવાર જેવું જ લાગ્યું છે. હા, બસ બધાનો સહકાર ખૂબ સારો છે અને સારી રીતે હળી મળીને આનંદથી રહીએ છીએ.
એનાની મેનેજર છું. આજે જે પોલીસ લાલગેટથી જે આવેલી છે, પીએસઆઈને એ બધા, તેના માટે હું ખૂબ જ એ વ્યક્ત કરું છું કે જે અમારા માટે એમનો કિંમતી સમય કાઢીને અમારા બા દાદાઓને મળવા માટે આવ્યા છે, તો એવું કહેવાય કહી શકાય છે કે એ લોકો વારંવાર જે આપણા તહેવારો હોય છે ત્યારે પણ આવે છે અને એમના ફેમિલીને મૂકીને અમારા ફેમિલીવાળાને મળવા માટે આવે છે કે જે બા દાદાના ફેમિલીવાળા એમને મળવા નથી આવી શકતા. પણ આ જે લાલગેટના પોલીસો જે છે, પીએસઆઈને બધા જે પોતાના મા બાપ સમજીને અમારે ત્યાં આવે છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.